હુમલાના વીડિયો વાયરલ થતા કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી ઘટના. સાયલા ચોટીલા હાઈવે પર અગાઉના મનદુખને લઈ યુવાન પર હુમલો કરવા સાથે રૂપિયા 5.14 લાખની લૂંટ ચલાવી. સાયલા ચોટીલા હાઈવે પરના ડોળિયા ગામ પાસે સોમવારે સાંજે દ્વારકાથી પરત અમદાવાદ તરફ જતી એક કારમાં બેસેલા યુવાન પર સાત શખ્સો લાકડીઓ વડે તૂટી પડ્યા હતા. ટ્રાફિક જામ કરી કરાયેલા હિંસક હુમલાની ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલા યુવાનને અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. રોડ વચ્ચે યુવાનને આડેધડ લાકડીઓ મારવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેમાં આરોપીઓને કાયદો અને વ્યવસ્થાની કંઈ પડી ના હોય તેમ માર મારી રહ્યા હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. પરંતુ ત્યાં આજુબાજુમાં ઉભેલા લોકો ભયના માર્યા કે બીજી રીતે મૂક પ્રેક્ષક બની જોતા નજરે પડી રહ્યા છે. ઘટનાની વધુ મળતી માહિતી પ્રમાણે અમદાવાદના હેબતપુર પાસે રહેતા રઘુભાઈ કાનાભાઈ માંગુડા જમીન લે વેચના વેપાર સાથે સંકળાયેલા છે. ગત તારીખ 12મીએ પોતાના મિત્રો સુરેશભાઈ, ઘનશ્યામભાઈ તથા જયેશભાઈ સાથે કાર લઈ રઘુભાઈ દ્વારકા મંદિરે દર્શન કરી રાત રોકાઈને બીજા દિવસે અમદાવાદ જવા નીકળ્યા હતા. સાંજે ચારેય મિત્રો સાથેની કાર ચોટીલાથી સાયલા તરફ આવી રહી હતી. તે સમયે આખા બોર્ડ અને ડોળિયા વચ્ચે પહોંચતા મોટો ટ્રાફિક જામ જોતા ગાડી રોડ પર રાખતા જ ઓચિંતા લાકડીઓ લઈ આવી ચડેલા મૂળી તાલુકાના ઉમાડા ગામના વેરસી શામળાભાઈ, ગોપાલ વેરસી, રણછોડભાઈ શામળાભાઈ પોતાના તેમજ ચાર અજાણ્યા ઇસમો કુંડળીઓવાળી લાકડીઓ લઈ ઘસી આવ્યા હતા અને કાર પર આડેધડ ઘા મારવા લાગ્યા હતા. આરોપીઓએ કારમાં બેસેલા રઘુભાઈને નીચે પાડી દેવા સાથે તેમના પર લાકડીઓ વડે તૂટી પડતા યુવાનને ગંભીર ઇજાઓ થવા પામી હતી. રઘુભાઈની સાથે રહેલા મિત્રોને પણ લાકડીઓ આડી રાખી હુમલાખોરોએ ધમકાવી બાજુમાં ઊભા રાખી દીધા હતા ને માર મારવા સાથે રઘુભાઈએ ગળામાં પહેરેલા પેન્ડલ સહિતના સોનાના હાર, જેની કિંમત રૂપિયા 5 લાખ તથા ખિસ્સામાં રાખેલા રૂપિયા 14,000 આંચકી હુમલા સાથે લૂંટની ઘટનાને અંજામ આપી આરોપીઓ નાસી છૂટ્યા હતા. હુમલાની ઘટના સમયે સર્જાયેલા ટ્રાફિક જામમાં ફસાયેલા વાહનોના લોકોમાંથી યુવાન પર અડેધડ ઘા મારતા જોવા છતાં કોઈ આરોપીઓ પાસે જવાની હિંમત નહોતા કરી શક્યા. સદર ઘટનાના વીડિયો લોકોએ મોબાઈલમાં ઉતારીને વાયરલ થતા ખાખીની ધાક પાસે પણ અનેક સવાલ ઉઠવા પામ્યા છે. હુમલાની ઘટના બાદ ઈજાગ્રસ્ત રઘુભાઈને પ્રથમ સાયલા સરકારી હોસ્પિટલ, ત્યારબાદ અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનાર રઘુભાઈ દ્વારા પોતાના પર થયેલા હુમલો અને લૂંટની ઘટના સામે ફરિયાદ માટે લખાવ્યા પ્રમાણે બારેક વર્ષ પહેલા આરોપીઓ માલઢોર લઈ અમદાવાદ બાજુ ગયા હતા. તે સમયે રઘુભાઈ ડેરી ચલાવતા હતા, જ્યાં દૂધ ભરવા બાબતે થયેલ મનદુખને કારણે આ હુમલો કરાયો હોવાનું જાણવા મળ્યું હતું. ઘટના બાદ હરકતમાં આવેલ સાયલા પોલીસ દ્વારા વાયરલ વિડીયોમાં દેખાતા આરોપીઓ શખ્સોને દબોચી લેવા વિવિધ ટીમને રવાના કરાઈ હતી. ત્યારે બનાવની તપાસ કરી રહેલા સાયલા પીએસઆઈ RJ ગોહિલના જણાવ્યા મુજબ આગામી ટૂંક સમયમાં આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નો આશાવાદ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.